ભારત સરકાર દ્વારા સીઆઈએસએફના પંચોતેર જવાનો દ્વારા ભારતની દરિયાઈ પટ્ટીની સુરક્ષાને લઈ છ હજાર પાંચસો ત્રેપન કિલોમીટર સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. સાયક્લોથોનનું આજે ભાવનગરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કચ્છના લખપત ગામેથી સાતમી માર્ચના સાયક્લોથોને અમિત શાહે રવાના કરી હતી કે જે મુન્દ્રા, દ્વારકા, પોરબંદર, સોમનાથ, દીવ થઈ આજે ભાવનગર પહોંચી હતી. સાયક્લોથોનમાં પંચોતેર સાયકલિસ્ટ છે, જેમાં ચાર મહિલા જવાન સામેલ છે. સાયકલ રેલી ઇન્ચાર્જ અને ડેપ્યુટી કમાન્ડન્ટ વીએસ પ્રતિહારે જણાવ્યું છે, રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય સમુદ્ર તટ પાસે રહેલા ગામ લોકોને સમુદ્ર રસ્તે થતા અપરાધોથી અવગત કરવા, જેવા કે ડ્રગ્સ સ્મગલિંગ અને આતંકવાદી ગતિવિધિ અને તેના માટેના ઉપાયો સમજવા. સાયકલ રેલી gujarat, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, કેરળ થઈ એક એપ્રિલે તમિલનાડુના કન્યાકુમારી પહોંચશે. ભારતના પશ્ચિમી વિસ્તારમાં જે રીતે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું તેવી રીતે ભારતના પૂર્વ ભાગના વેસ્ટ બંગાળથી સાયક્લોથોન નીકળી એક એપ્રિલે કન્યાકુમારી પહોંચશે, જેથી ભારતના સમુદ્રી કિનારે વસતા લોકોને દેશ વિરોધી ગતિવિધિઓથી અવગત કરાવી તેના ઉપાય સમજાવી સમુદ્ર તટને સુરક્ષિત રખાય. ભાવનગરમાં એસીપી કચેરીએ સાયકલિસ્ટનું તિલક કરી અભિવાદન કરવામાં આવ્યું. અભિવાદન કાર્યક્રમમાં સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, જિલ્લા પોલીસ વડા doctor Harshad Patel, D Y S P R R Sindhal તેમજ અન્ય પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભાવનગર સાયકલ ક્લબ દ્વારા પણ સીઆઈએસએફ જવાનોનું સ્વાગત કરવામાં આવ્યું છે. અભિવાદન સમારોહ પૂર્ણ થયા બાદ કેન્દ્રીય મંત્રી નીમુબેન તેમજ ધારાસભ્ય જીતુભાઈ દ્વારા સાયક્લોથોનને આગળ રવાના કરી હતી.
આજે સીઆઈએસએફની સાયકલ રેલી જે છે એ ભાવનગર આવી પહોંચી છે, શું કહેશો? હવે સ્વાગત.
આજે સીઆઈએસએફની સાયકલ રેલી ભાવનગર આવી છે. એમનું ભવ્ય સ્વાગત કરવા માટે અમારી સાથે મેયર શ્રી ભરતભાઈ, અમારા ધારાસભ્ય શ્રી જીતુભાઈ, એસપી હર્ષદભાઈ, રેલવેમાંથી રવીશજી, એરપોર્ટથી તપનજી ઓર હમારે એક્રેસિલ ના મેનેજર શ્રી ચિરાગભાઈ, સ્ટેન્ડિંગના ચેરમેન રાજેશભાઈ, આમ અનેક લોકો આ સીઆઈએસએફની જે સાયક્લોથોન રેલી છે એ એમને ભાવનગર પધાર્યા છે ત્યારે એમને આવકારવા અહીંયા સૌ અમે આવ્યા છીએ. અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા, જુદા જુદા સન્માન દ્વારા આ સાયક્લોથોન રેલીને અમે સન્માન કર્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબના નેતૃત્વમાં આજે દેશ મજબૂત બની રહ્યો છે અને આપણી સીમાઓ, ખાસ કરીને સમુદ્રીય તટ વિસ્તાર, એરપોર્ટ, ટ્રેન, આ બધી જ જગ્યાએ સીઆઈએસએફની મહત્ત્વપૂર્ણ ભૂમિકા હોય છે. ત્યારે અમારા માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજીના નેતૃત્વમાં આ રેલીનું આયોજન થયું છે અને આ રેલી છે એ દરેક જગ્યાએ ખાસ કરીને સમુદ્ર તટના વિસ્તારોની સુરક્ષાને લઈ એક અવેરનેસ માટે પણ આ રેલી નીકળી છે, ત્યારે હું એમને હૃદયથી શુભેચ્છાઓ આપું છું. સબકા સાથ સબકા વિકાસ કા મંત્ર લઈને દેશ આજે આગળ વધી રહ્યો છે. આજે ભાવનગરની અંદર સેવન્ટી ફાઇવ કરતાં પણ વધારે આ સાયક્લોથોન આવ્યા છે. સૌથી ગર્વની વાત એ છે કે આ સેવન્ટી ફાઇવ સાયક્લોથોન છે એમાં અમારી ચાર મહિલાઓ પણ આ સાયક્લોથોનમાં જોડાય છે, ત્યારે મને ગર્વ છે અને હું એમને પણ ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું.
ठीक है। आ, सभी को जय हिंद। मेरा नाम उप समादेष्टा वी एस प्रतिहार है और मैं इस साइकिल रैली जो हमारी हो रही है उसका इंचार्ज हूँ। मैं आपको बताना चाहूँगा कि हमारी ये साइकिल रैली दिनांक सात तीन दो हज़ार पच्चीस को लखपत कच्छ से स्टार्ट हुई है तथा इसमें टोटल पचहत्तर साइकिलिस्ट है, जिनमें चार महिला चालक भी है। कच्छ व सौराष्ट्र की कोस्टल एरिया से होते हुए आज ये साइकिल रैली आपके क्षेत्र आपके भावनगर में आई है। इस साइकिल रैली का मकसद है तटीय क्षेत्र में रहने वाली जनसंख्या को तटीय क्षेत्र में होने वाले अपराध के बारे में सूचित करना तथा उनकी रोकथाम के उपाय व उपचार बताना। आपको सबको ज्ञात है कि अगर जिस प्रकार से तटीय क्षेत्र में ड्रग्स, स्मगलिंग, टेररिस्ट एक्टिविटी, ये सब घटनाएं बढ़ती जा रही है, तो हम सबका फ़र्ज़ बनता है कि हम इस इन सब पर रोकथाम के लिए इन्फोर्समेंट एजेंसीज़ का साथ दें। तो इसी बारे में हम इस साइकिल रैली के माध्यम से सभी लोगों को सूचित करना चाहते हैं। हमारा इस साइकिल रैली का आदर्श वाक्य है, सुरक्षित तट समृद्ध भारत। तट सुरक्षित होंगे तो हमारा देश धीरे धीरे और तेज़ी से अग्रसर होगा समृद्धि की तरफ। हमारी ये साइकिल रैली अभी पश्चिमी तट को कवर करते हुए gujarat, महाराष्ट्र, गोवा, दमन दीव, कर्नाटक, केरल से होते हुए तमिलनाडु में इसका समापन होगा एक अप्रैल को। इसी प्रकार से पूर्वी तट की जो जनसंख्या उसको भी अवगत कराने हेतु एक रैली सात तीन को ही चली है, जो कि बंगाल, उड़ीसा, आंध्रा, पुदुचेरी व चेन्नई होते तमिलनाडु होते हुए कन्याकुमारी में एक तारीख को हम दोनों रैली का अंत होगा। और इस रैली की का शुभारंभ माननीय गृह गृह मंत्री श्री अमित शाह जी द्वारा किया गया है। हमारा जो उद्देश्य है ना केवल आपको अवेयरनेस फैलाना बल्कि तटीय क्षेत्र में होने वाली परेशानी की जानकारी भी आगे बताना, जिससे हमारे जो तटीय क्षेत्र में रहने वाले लोग हैं उनको और ज़्यादा सहूलियत मिल सके। आ, हमें gujarat में बहुत सम्मान व सत्कार मिला, उसके लिए मैं पूरे gujarat को बहुत बहुत धन्यवाद देता हूँ। कच्छ व सौराष्ट्र की जनता को आपका ये प्रेम हमें निरंतर और जोश देगा व कन्याकुमारी व जीवन में आगे सेवा देने के लिए और हमें प्रेरित करता रहेगा। जय हिंद, जय भारत, जय जय गरवी gujarat। धन्यवाद।
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.